દોસ્તો, સમગ્ર ગુજરાતમાં જ્યારે આજે મંદીનો માહોલ છે ત્યારે એમ કહી શકાય કે અંબાણી પરિવાર ચર્ચામાં આવ્યો છે. આ ભયંકર મંદીનો આખું ગુજરાત સામનો કરી રહ્યો છે, ત્યારે આ મંદીના માહોલમાં મુકેશ અંબાણીના પણ એક એવા સમાચાર સામે આવ્યા છે કે જે જાણીને તમને પણ નવાઈ લાગશે કે મુકેશ અંબાણીએ એમનું મોંઘું ઘર વેચી કાઢ્યું છે. આ મંદીના માહોલની સામે ટકી રહેવા માટે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન અને ગુજરાતના સૌથી ધનિક ઉદ્યોગપતિ, ગુજરાતના તો નહીં પણ વિશ્વના સૌથી ધનિક ઉદ્યોગપતિ મુકેશ અંબાણીએ એમનું આજે મોંઘું ઘર વેચ્યું છે. જ્યારથી આ સમાચાર સોશિયલ મીડિયા પર ફરતા થયા છે, દોસ્તો, સૌ લોકો પ્રશ્ન પૂછી રહ્યા છે કે મુકેશ અંબાણીને શા માટે એમનું મોંઘું ઘર વેચવું પડ્યું? દોસ્તો, આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈએ છીએ કે મુકેશ અંબાણીએ શા માટે એમનું મોંઘું ઘર વેચ્યું છે. આજે ગુજરાતમાં મંદીનો ખૂબ ભયંકર માહોલ છે અને આ માહોલ હવે દિવાળી સુધી લંબાઈ રહ્યો છે, ત્યારે આ માહોલમાં મુકેશ અંબાણીએ એમનું મકાન વેચવા કાઢ્યું છે. આ મકાનની કિંમત 9 મિલિયન ડોલરની આસપાસ આવે એમ છે. દોસ્તો, અમે વાત કરી રહ્યા છીએ મુકેશ અંબાણીનું ન્યુયોર્કમાં આવેલું એમનું મોંઘું ઘર, એટલે કે ન્યુયોર્કમાં આવેલું એમનું વિલા, અને આ વિલાની કિંમત 9 મિલિયન ડોલર છે. આ મકાન પણ એમણે ખૂબ ધનિક વ્યક્તિને વેચ્યું છે અને આ મકાન વેચતાની સાથે જ એમણે એક નવી પ્રોપર્ટી પણ ખરીદી છે. મુકેશ અંબાણી એમની દરેક બાબતને આધારે હંમેશને માટે ચર્ચામાં રહેતા હોય છે. એમ તો અંબાણી પરિવાર હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતો હોય છે. એમાં પછી મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય કે અંબાણી પરિવારનો કોઈ પણ સભ્ય હોય, હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. એવી જ રીતે એમ કહી શકાય કે જ્યારે મુકેશ અંબાણી હવે ચર્ચામાં આવ્યા છે ત્યારે સૌ લોકો એમના એન્ટેલિયા ઘર વિશે વિચારી રહ્યા છે કે શું મુકેશ અંબાણીએ એમનું એન્ટેલિયા ઘર વેચી કાઢ્યું છે? પણ નહીં દોસ્તો, આ બધી અફવાઓ છે. આપણે અફવાઓથી દૂર રહેવું જોઈએ. મુકેશ અંબાણીએ એમનું ન્યુયોર્કમાં આવેલું ઘર વેચ્યું છે, નહીં કે એન્ટેલિયા કે જે મુંબઈમાં આવેલું 27 માળનું ભવ્ય બિલ્ડિંગ છે. એમાં લક્ઝરિયસ સુવિધાઓ પણ છે. એવી જ સુવિધાઓ એમણે આ ન્યુયોર્ક ખાતે આવેલા બંગલામાં પણ હતી. પણ હવે એવા સમાચાર સાથે એ પણ સામે આવ્યા છે કે એમણે ન્યુયોર્કમાં બંગલો વેચીને હવે દુબઈમાં એમનું એક વિલા ખરીદી છે. આ વિલા એમને એમના દીકરા અનંત અને રાધિકા માટે ખરીદ્યું છે. આપણે જાણીએ છીએ મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણી, એટલે કે અનંત અંબાણીના જ્યારે રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન થયા હતા ત્યારબાદ મુકેશ અંબાણીએ એમને લંડનમાં નહીં પણ દુબઈમાં એમનો વિલા ભેટ આપ્યો છે અને આ દુબઈમાં આવેલા વિલાની કિંમત પણ 16.8 બિલિયન ડોલર છે. આ કિંમત કોઈ નાની કિંમત નથી, પરંતુ આ કિંમતની જો ભારતીય વેલ્યુમાં જો એમનો આંકવામાં આવે તો એમની કોઈ કલ્પના થઈ શકે નહીં. ત્યારે અંબાણી પરિવારમાં અનંત અને રાધિકાનું જ્યારથી એમના લગ્ન થયા છે ત્યારથી અંબાણી પરિવારે અનેક ખર્ચાઓ કર્યા છે અને એમના લગ્ન પણ લાખોમાં નહીં પણ કરોડો રૂપિયાના ખર્ચે થયા હતા. તમને ખબર જ હશે, દેશ વિદેશના અનેક બોલિવૂડ સેલેબ્સ, દુનિયાના સૌથી ધનિક ઉદ્યોગપતિઓ પણ એમાં હાજર રહ્યા હતા. સંતો, મહંતો અને ક્રિકેટ જગતના દિગ્ગજો પણ આ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની વેડિંગ સેરેમનીમાં હાજરી આપી હતી. ત્યારે દોસ્તો, હવે જ્યારથી મુકેશ અંબાણી ચર્ચામાં આવ્યા છે કે એમણે મોંઘું ઘર વેચ્યું છે ત્યારથી સૌ લોકો વિચારતા મજબૂર થયા છે કે એમણે ન્યુયોર્કમાં આવેલું એમનું ઘર વેચ્યું છે, પણ શા માટે વેચ્યું છે? તો અમે તમને જણાવી દઈએ કે મુકેશ અંબાણીએ એટલા માટે એમનું ઘર વેચ્યું છે કે તેઓ દુબઈમાં હવે એક નવું વિલા ખરીદવા જઈ રહ્યા છે અને આ વિલા એમના દીકરા અનંત અને રાધિકા માટે ખરીદવા જઈ રહ્યા છે. નાની વહુ રાધિકાના આગમનથી જ અંબાણી પરિવારમાં લક્ષ્મી વધી છે અને એમની સંપત્તિમાં પણ અનેક ગણો વધારો થયો છે. ત્યારે આ સંપત્તિમાં વધારો થતાની સાથે જ મુકેશ અંબાણી એક રીતે જોવા જઈએ તો એમનું નામ દુનિયાના સૌથી ધનિક વ્યક્તિઓમાં પાછળ પડ્યું છે. ત્યારે એ પણ સવાલ અને ચર્ચાનો વિષય બને કે એક બાજુ સંપત્તિમાં વધારો થયો છે, બીજી બાજુ એમનું નામ ધનિક લોકોની યાદીમાં પાછળ ગયું છે. તો અમે તમને જણાવી દઈએ કે હવે એમ મુકેશ અંબાણીનું સ્થાન ગૌતમ અદાણીએ લીધું છે. ગૌતમ અદાણી દુનિયાના સૌથી ધનિક ઉદ્યોગપતિઓમાંથી એક બન્યા છે અને એમનું સ્થાન પ્રથમ ક્રમાંક પર આવ્યું છે. ત્યારે આજના વિડીયોમાં અમે તમને જણાવ્યું કે શા માટે મુકેશ અંબાણીએ એમનો બંગલો વેચ્યો છે, સાથે કયો વિલા ખરીદ્યો છે. આશા રાખીએ છીએ તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. બેલ આઇકન પણ અવશ્ય પ્રેસ કરજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. ધન્યવાદ.